નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1155થી 1400, રાજકોટ 1200થી 1696, જામજોધપુર 1400થી 1681, સાવરકુંડલા 1500થી 1666, બોટાદ 1575થી 1654, અમરેલી 800થી 1684, જેતપુર 875થી 1596, જસદણ 1451થી 1691, કાલાવડ 1490થી 1600, બાબરા 1545થી 1698, ગોંડલ 1121થી 1651, જામનગર 1600થી 1605.